રાધનપુર ખાતે આવેલ સેવા સદન ખાતે શ્રીજીનગરના નગરના દ્વારા આવેદન પત્ર આપી પ્રતિક ધાણા ઉપર બેઠા હતા સાત વર્ષથી નગરપાલિકા દ્વારા પીવાના પાણીના આપવા બાબતે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સેવા સદનની કચેરીએ શ્રીજીનગરના નગરના રઈસોને છેલ્લા 7 વર્ષથી નગરપાલિકા દ્વારા પીવાનું પાણી ના આપવાની લઈને રાધનપુર નાયબ કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપી પ્રતિક ધાણા ઉપર બેઠા નગરપાલિકા દ્વારા છેલ્લા 7 વર્ષથી શ્રીજીનગરના નગરના રહીશોને પાણી આપવામાં ના આવતું હોય

અને નગરપાલિકા પાણી આપે તેવી માંગણી પણ કરી હતી ભરતભાઈ સથવારા ન્યૂઝ નાઇન ગુજરાતી પાટણ મારું નામ જ્યોતિબેનજી જોશી જ્યોતિબેન ગણપતભાઈ જોશી હું રાધનપુર મહિલા શહેર પ્રમુખ કોંગ્રેસ આ લોકો આજે પ્રતિક ધરણા ઉપર બેઠા એ શ્રીજીનગર સોસાયટીનો પ્રશ્ન છે ત્યાં છેલ્લા દસ વર્ષથી લાઈનો નાખેલી છે પણ એ શોભાના ગાંઠિયા સમાન છે લોકોને કનેક્શનો આપવામાં આવ્યા નથી કનેક્શનો આપવામાં નથી આવ્યા છતાં એમને પાણી અપાતું નથી કનેક્શનથી તો એમના વેરા વસૂલવામાં આવે છે આ લોકો એ ધારાસભ્યશ્રી વહીવટદારશ્રી અરજીઓ કરી લેખિતમાં આપ્યું પણ કોઈ સાંભળવા તૈયાર નથી આજે અમારી સાથે એક વર્ષના માજી પણ જે બેઠા છે તો તંત્ર માટે કેટલી શરમજનક વાત છે અને આ પ્રતિક ધરણા અમે ત્યાં સુધી ચાલુ રાખશું જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે એક બાજુ ત્રણ કરોડ ને અઠ્યાસી લાખ જે બાયપાસ આ લોકો પાસ કરી શકે છે અને જે લોકો વેરા ભરે છે એમને સુવિધાઓમાં સુવિધાઓથી વંચિત રાખવામાં આવે છે તો આ સરકાર કરવા બેઠી છે શું નલ સે જલ યોજનાની વાતો કરે છે તો આ લોકો તો રાડો પાડી રહ્યા છે કે અમને પાણી મળતું નથી પીવાનું પણ પાણી મળતું નથી તો નલ સે જલ યોજના ગઈ ક્યાં એમના ઘરોમાં ગઈ અને આ લોકોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા બેસી રહી છું અને આમાંથી કોઈ પણને કંઈ પણ થયું તો આની જવાબદાર નગરપાલિકા અને કલેક્ટર શ્રી રહેશે છે શ્રીજી નગરમાં રહીએ છે હું પૂનમબેન બોલું છું 10 વર્ષથી અમે રહીએ છીએ પણ મને પાણીની સુવિધા નહીં અમને અમે પાણી વગર અમે ચમચમ કરીએ પાણી અમારે ટેન્કર મંગાવીને મગાઈને અમારે પાણી પીવાનું કરીએ છીએ અમે ટાંકા બન્યા પણ અમારે પાણી નહીં મળતું અમે લાઇટનું નહીં અમાર ઠેકાણું અમારે રોડનું નહીં ઠેકાણું અમારે રોડ વરસાદ થાય ને તો આટલો આટલો ગાળો ગીચર હોય અમે વરસાદમાં પાણીમાં હેડી અમારે છોકરા છોકરાને બધા અમારે કેટલું આમ પરિસ્થિતિ થાય છે અમારે તો કંઈક કરવું તો પડે ને સરકારને તમારે

ની સમસ્યા વિશે નગરપાલિકામાં વારંવાર ધક્કા ખાધા છતાં પણ અમારો કોઈ પ્રશ્ન સાંભળતું નથી અને આજ દિન સુધી અમારે પાણી માટે ખૂબ જ તકલીફ પડે છે એના માટે અમારે પાણીના ટેન્કર પણ લાવવા પડે છે એટલે અત્યારે પાણીની વિકટ સમસ્યા છે અને આજે અમે પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે જ્યાં સુધી અમારો પાણીનો પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી અમે પ્રતિક ધરણા પર બેઠા છીએ